જિલ્લાના કરજણ નજીક આવેલા ભરથાણા ટોલનાકા પાસેથી વડોદરા રૂરલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અધધ કહી શકાય એટલો મોટો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, ભરૂચથી વડોદરા તરફની ટ્રેકના ટોલબૂથ પહેલા વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ભરૂચ તરફથી એક ટાટા ટેમ્પોનો ચાલક પોલીસને વાહન ચેકિંગ કરતા દૂરથી જોઈ જતા પોતાનો ટેમ્પો ઊભો કરી દીધો હતો, જેથી તેના ઉપર શંકા જતા સ્ટાફના પોલીસ માણસોએ ટેમ્પો પાસે ટેમ્પો ચેક કરતા તેમાં ડ્રાઈવર તથા તેની સાથે બીજો એક ઈસમ, કુલ બે ઈસમો બેઠા હતા. જ્યારે બંનેમાં ટેમ્પોમાં શું ભરેલ છે તે બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછતા તેઓ બંને જણાએ ટેમ્પામાં પાછળ રાખેલ કન્ટેનરમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ હોવાની હકીકત જણાવતા સ્ટાફના માણસોએ ટેમ્પાને અને બંને ઈસમોને સાથે પોલીસ પહેરા હેઠળ કરજણ પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયા હતા. જેમાં કુલ પેટી નંગ એક હજાર નવસો ને નવ્વાણું, જેમાં કુલ બોટલ નંગ પંચાણું હજાર નવસો બાવન તથા છૂટી બોટલ નંગ ચૌદ, જે મળીને કુલ બોટલ નંગ પંચાણું હજાર છસો ને છાસઠ, રૂપિયા પંચાણું લાખ છન્નું હજાર છસોનો વિદેશી દારૂનો જથ્થો તથા મોબાઈલ ફોન નંગ મળીને કુલ વીસ હજાર તથા ટાટા ટેમ્પો મળીને દસ લાખ તથા જીપીસી ટ્રેકર કી મળીને રૂપિયા એક કરોડ છ લાખ અઢાર હજાર છસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આરોપીઓની ધરપકડ કરીને બેને વોન્ટેડ જાહેર કરીને ચાર વિરુદ્ધ કરજણ પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કર્યો હતો. Reporter Ravi Saiyed, Tehelka news, Karjan.